નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આ વર્ષે અમરનાથ યાત્રા 29મી જૂનથી શરૂ થશે. આ 50 દિવસની યાત્રા માટે રજિસ્ટ્રેશન 15મી એપ્રિલ એટલે કે આજથી શરૂ થશે. આ યાત્રા 19મી ઓગસ્ટ 2024ના રોજ સમાપ્ત થશે.
આજથી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે રજિસ્ટ્રેશન કરી શકાશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તમે શ્રાઇન બોર્ડની સત્તાવાર વેબસાઇટ ઉપર લોગિન કરી શકો છો. જો તમે મોબાઈલ એપ્લિકેશન દ્વારા રજિસ્ટ્રેશન કરવા માંગતા હોવ તો તમારે શ્રી અમરનાથજી યાત્રા એપ ડાઉનલોડ કરવી પડશે. અમરનાથ યાત્રાના ભક્તો ઓફિશિયલ વેબસાઇટ jksab.nic.in ઉપર રજિસ્ટ્રેશન કરાવી શકે છે. આ યાત્રાનું આયોજન જમ્મુ કાશ્મીર સરકાર અને શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડના સંયુક્ત સહકારથી કરવામાં આવે છે. 29મી જૂનથી અમરનાથ યાત્રા શરૂ થવા જઈ રહી છે, જે 19મી ઓગસ્ટ સુધી ચાલશે. છેલ્લી વખત 1લી જુલાઈથી યાત્રા શરૂ થઈ હતી. આ વખતે યાત્રા 52 દિવસ સુધી ચાલશે. આ માટેનું રજિસ્ટ્રેશન 15મી એપ્રિલ એટલે કે આજથી શરૂ થઈ ગયું છે. સરકારી આદેશ અનુસાર 13થી 70 વર્ષની વયના ભારતીય નાગરિકો અમરનાથ યાત્રા કરી શકે છે. પ્રવાસ માટે જરૂરી મેડિકલ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે. 15મી એપ્રિલથી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે રજિસ્ટ્રેશન થઈ શકશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તમે શ્રાઇન બોર્ડની સત્તાવાર વેબસાઇટ ઉપર લોગિન કરી શકો છો. જો તમે મોબાઈલ એપ્લિકેશન દ્વારા રજિસ્ટ્રેશન કરવા માંગતા હો તો તમારે શ્રી અમરનાથજી યાત્રા એપ ડાઉનલોડ કરવી પડશે. તે જ સમયે પંજાબ નેશનલ બેંક, એસબીઆઈ, યસ બેંક અને જમ્મુ એન્ડ કાશ્મીર બેંકમાંથી ઓફલાઈન નોંધણી કરાવી શકાય છે. પહેલગામ રૂટ કે જેમાં રૂટથી ગુફા સુધી પહોંચવામાં 3 દિવસ લાગે છે, પરંતુ આ રસ્તો સરળ છે. પ્રવાસમાં ઊભો ચઢાણ નથી. પહેલગામથી પહેલું સ્ટોપ ચંદનવાડી છે. તે બેઝ કેમ્પથી 16 કિલોમીટર દૂર છે. અહીંથી જ ચઢાણ શરૂ થાય છે, જેમાં 3 કિલોમીટર ચડ્યા પછી યાત્રા પીસુ ટોપ ઉપર પહોંચે છે. અહીંથી પગપાળા યાત્રા સાંજે શેષનાગ પહોંચે છે. આ યાત્રા લગભગ 9 કિલોમીટરની છે. તો બીજા દિવસે મુસાફરો શેષનાગથી પંચતરણી જાય છે. તે શેષનાગથી લગભગ 14 કિલોમીટર દૂર છે. આ ગુફા પંચતરણીથી માત્ર 6 કિલોમીટર દૂર રહે છે. બાલતાલ રૂટમાં જો સમય ઓછો હોય તો તમે બાબા અમરનાથ દર્શન માટે બાલતાલ રૂટથી જઈ શકો છો. તેમાં માત્ર 14 કિલોમીટર ચડવું પડે છે, પરંતુ તે ખૂબ જ ઊભો છે. તેથી વૃદ્ધોને આ માર્ગ ઉપર મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ માર્ગ ઉપર સાંકડા માર્ગો અને જોખમી વળાંકો છે. ગત વખતે લગભગ 4.5 લાખ ભક્તો આવ્યા હતા. આ વખતે 6 લાખ મુસાફરોના આવવાની સંભાવના છે. પ્રવાસ ટૂંકા ગાળાના છે અને વધુ ભીડ હશે, તેથી વધુ વ્યવસ્થા.